Swarnim Gujarat sports university દ્વારા ટીચર્સ ડેની ઉજવણી કરવામાં આવી. સ્વર્ણિમ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે ટીચર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ, ભારત રત્ન, આદર્શ અધ્યાપક અને મહાન શિક્ષણવિદ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીની જન્મજયંતિ નિમિત્તે ટીચર્સ ડેની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ઓએસડી અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટના બ્રાન્ડ એમ્બેસેડર ડોક્ટર અર્જુનસિંહ રાણા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં અને રજિસ્ટ્રાર શ્રી વાયપી જોશી સાહેબ, ડોક્ટર જયદીપસિંહ ચૌહાણ, ડોક્ટર યોગેશભાઈ જાની, ડોક્ટર આકાંક્ષા પ્રજાપતિ, ડોક્ટર કૃણાલ દેસાઈ, ડોક્ટર રણછોડ રથવીની હાજરીમાં યોજાયો હતો. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામના કોર્ડિનેટર ડોક્ટર રણછોડ રથવી અને મેનેજમેન્ટના વિદ્યાર્થીઓએ કર્યું હતું. ત્યારે ડોક્ટર અર્જુનસિંહ રાણા સાહેબે શિક્ષક દિવસ નિમિત્તે સર્વેને શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે આજના દિવસે રાષ્ટ્રના જવાબદાર નાગરિકો તૈયાર કરનાર અભિનંદન આપીને પ્રોફેસરોનો વધારો ઉત્સાહ અને પોતાની શક્તિથી વિદ્યાર્થીઓની કારકિર્દીમાં ઘડતરમાં વધારે પ્રયાસ કરીને રાષ્ટ્રને સશક્ત બનાવવાના કાર્યમાં ભાગીદાર બનશો તેવી આશા વ્યક્ત કરી હતી. ત્યારે આજના દિવસે પ્રોફેસર બનેલા સર્વે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીશ્રીઓએ અને એનએસએસના સ્વયંસેવકોએ અથાગ મહેનત કરી હતી.
નમસ્કાર. આજરોજ સર્વપલ્લી રાધાકૃષ્ણનજીના જન્મદિન નિમિત્તે શિક્ષક દિનનું N S S department Swarnim Gujarat sports university દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓ અને ડેસરના ગ્રામ્ય વિસ્તારના આજુબાજુમાં આવેલી બે સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના બધા જ પ્રોફેસરો આની અંદર હિસ્સેદાર થયા. વિદ્યાર્થીઓએ શિક્ષકોની ભૂમિકામાં આજે આખો દિવસ કાર્ય કર્યું અને એક આદર્શ શિક્ષક કેવો હોવો જોઈએ એના માટે દરેક વિદ્યાર્થીઓએ સંકલ્પ પણ લીધો. આ શિક્ષક દિન નિમિત્તે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી દ્વારા એવો પણ સંકલ્પ કરવામાં આવ્યો કે આપણા ભારતના પ્રધાનમંત્રી પરમ શ્રદ્ધેય નરેન્દ્ર મોદીજીએ જે સંકલ્પના વિશ્વગુરુ બનવાની પ્રે સેવી છે, એ વિશ્વગુરુ બનવાની સંકલ્પનાને સાકાર કરવા માટે આપણા રમતગમતના શિક્ષકો દ્વારા, રમતગમતના એજ્યુકેશન દ્વારા કેવી રીતે ઉત્કૃષ્ટ ખેલાડીઓ ડેવલપ કરવા, ઉત્કૃષ્ટ ખેલાડીઓને રમતગમતનું પ્રશિક્ષણ કેવી રીતે આપવું, તેઓને એક આદર્શ ભારતીય કેવી રીતે બનાવવા, જેના માટે આપણા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણા young energetic dynamic sports minister માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં આપણું યુવક સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી અને આપણું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કાર્યરત છે.
એમાં આપણા ખેલાડીઓ, ગુજરાતના ખેલાડીઓ આગળ વધે, ગુજરાતનું નામ વિશ્વ લેવલે રોશન કરે અને ગુજરાતના ખેલાડીઓ આગળ વધી અને આપણા બે હજાર છત્રીસના ઓલિમ્પિક્સ માટેની તૈયારી કરે તેના માટેની પણ પ્રેરણા આપવામાં આવી. આ શિક્ષક દિન નિમિત્તે સ્પોર્ટ્સના માધ્યમથી એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવા માટેની પણ સંકલ્પના કરવામાં આવી. ઉપરાંત શિક્ષણ દ્વારા, રમતગમતના શિક્ષણ દ્વારા અખંડ ભારતનું નિર્માણ કરી અને આપણા ભારતને વિશ્વગુરુ બનાવવા માટે પ્રેરિત કરવા માટેની પણ સંકલ્પના કરવામાં આવી.